ચાલો ડાયરો, અને બપોરના 12:30 થઈ ગયા છે અને જો ખરા તડકા નાના જુવાર હારવી છે. તો મારી માથે નાખતા નહીં પૂળા. હતા એને ડાયરો એક ભરોટો ને ઓલી બાજુથી નાખ્યા ઘરે ને હજી એક ભરવાનું હે. ઓલકા જો હજી પડ્યા ભારા, ભારા નહીં પાથરા પડ્યા, પૂળા પૂળા. અમારે રામજીભાઈ. હાલો અને મિત્રો આપણે મંડી જઈ ખડકવા આમ થર કરવાનું છે.
આવે માથે.
હે
તું આવે ને આમ કીધું આમ ખડકવા પડે ને મકાન આવે.
માથે મોઢ આવ્યું સોલી નાખે મોઢું. ચાલો હવે ડાયરો અમે ફટાફટ ખ્યાલ કેરો ભર લઈ ભાઈ. હા, ઉતરે હેઠા. ઓલા છત્રીએ ટેકો દઈ જાવ નગર. ચાલો હવે ને આપણે તે ઉતરી જાય હેઠે. ફાઇનલી આપણે બે ભરોટા અહીંયા ઘરે નાખી આવી છે. એક જો અહીં પાછળ નાખ્યો, ત્યાં જઈને એક ઓલી સાઈડ નાખ્યો ને જો અડધા ભરોટા જેવી પડી. હવે ને હાથે હાલી એમ કે આને લીલી છે ને અહીં ક્યાં તો સેવ ખાય કીડી. હા,
હા, કીડિયું કીડિયું
કીડી સેવ ખાય.
નવ્યા વંશિકા ન ખાધી ને તે પડી રે બે બુકડા મેં ખાધા તાર.
હેઠે નાખ કલ્પે હવે પાછી સડી નહીં હાકે. મને લઈ જાવ અડધી આમ ઓલી કઈ ઓલા થળિયે નાખી દેજો, ઓલા ઠેઠ થળિયે નાખી દે, લઈને વેહવી ન પડે.
અમે વેરી નાખીને કે ખાઈ.
હું લાઈ પૂરું શિવ કરે શિવ?
મજા નથી.
હે શિવ, શિવ કાંઈ વાંધો. હાસન શિવ ને કેટલા મહિના છે?
આવું છે કે નવ
બર્થડે જ વાત હોત કા કમેન્ટ આવી હતી કોકની,
10મા મહિના,
નવમાં
શિવ નો બર્થડે ક્યારે છે?
9મા મહિના,
કા શિવ?
નવમા મહિનામાં આવી જાય બધા કેક ખાવા કે
9મા મહિનાની 16 તારીખે આવજો બધા.
હા હા.
અને મારો બર્થડે 10મા મહિનાની 17 તારીખ થઈ, 6 તારીખ થઈ.
શિવ શિવ હાલ
અને આવું
આવું
કેવો હાલો શિવ ભાઈ આવી ગયા.
ઈડો ખંભો આ ભઈલા ટી શર્ટ હરખો કરી દો.
શિવ ટોપી લઈ લેતો.
9મા મહિનાની 16 તારીખ.
શું છે બોલો?
હજી
ફાટી થઈ ગઈ.
તો દીદી દેખ.
ના, આજ નથી સાચી નહીં.
હાલો ડાયરો, આજે તે ને ગરમી છે, ભૂકા ખાધે એવી, દરિયાઈ પવન નથી, ક્યારેક વાદળ આવે કશું શિવ દાંત કાઢે. ચાલો હવે ને ડાયરો સારી ઘરે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. હા સોનું, શિવ ટાટા કેતો, શિવ ટાટા કેતો.
બસ દાંત આવી ગયા.
આમાં રાજીવની કાલની તબિયત પકડી. હા રાજીવ, હે ને ઢીંગો,
હા, બગડી ગઈ. નકર તો રમતો હોય.
તબિયત બગડી, ઉલટી થાય કાં ઢીંગો, હે ને? એ મમ્મી ગયા એના દર્શન ને હમણાં કાલથી ને ચાલુ થઈ ગઈ કા? આજ બીજો રે સ્કૂલ ચાલુ થઈ ગઈ દર્શન જાય અમારે નિશાળે. વંશિકાને લગભગ સોમવારે કા શનિ ના તો સોમવારે જ ખુલે છે અને દર્શન ને ખુલી ગઈ.
હું આવે જો આવે.
હો આયા છે હવે તો એ આવ્યા.
બસ અત્યારે નીકળી ગઈ.
ચાલો ડાયરો હવે હે ને નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. કાં ઢીંગુ, તાર નાવું છે? હા વિકલ્પ ખાઈ રેવા.
અલ્પેશ નાવા મની ગયો, તું બેહી ગયો.
બેહી રહ્યો ભાઈ, હું કઈ તારી વાત પછી ન બે તારી વાત વાત મારે પૂછી
બે કાંઈ નહીં તો નાતા હું બેઠો તો ઘડીક છે. હાલો ડુંગળી ને બાજરાના બધા ને ગુવારનું શાક, માથાનું ગુંદાનું, ઠંડી ઠંડી છાશ.
હાલો જેને બપોરા કરવા હોય.
બપોરા કરી અને આવી ગયા છે લીમડાના છાંય. ને બધા મિત્રો નોખા નોખા ખાટલા ઢાળવી, લીમડો ભાંગી ગયો છે ને એટલે ઓલા છે ને બધા એક ઠેકાણે છે ને લીમડા નીચે ખાટલા રહી જતા. કાંઈ ખાટલો જોઈએ કાંઈ છે એ ત્યાં નહીં રહી, લેવો જોઈએ ત્યાં તડકો આવે, કાં ઉલકા લેવો જોઈએ કાં આઈન ક્યાં લેવો જોઈએ. કલ્પે તો ઠેઠ સામે રહી ગયો. આશો પાલો છે.
નોખા નોખા ખાટલા રાખવાના તોય તલક સાયો આવે.
હા તો સરખો સાયો તો આવતો જ નથી. આવું બધું છે ડાયરો. અને હા ડાયરો, આજે હશે ભીમ અગિયારસ, તો બધાને ને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના. અને સવારમાં કહેવાનું હતું પણ સવારમાં જો કે આપણે વિડીયો જ બપોરે ચાલુ કર્યો હતો, કેમ કે સવારના ને કામકાજને ભીડમાં હતા ને તો ભૂલાઈ ગયું વિડીયોની શરૂઆતમાં કહેતા. તો એને ફરીથી બધાને ભીમ અગિયારસની હાર્દિક શુભકામના. જોકે આ વિડીયો તો બીજા દિવસે આવે છે, કેમ કે આપણો વિડીયો ને એક દિવસ લેટ આવે છે. આપણે આજે કઈ 6 તારીખ થઈ ને આજનો શૂટ કરેલો વિડીયો હોય ને 7 તારીખે આવે તો જ ભેગું થાય, નકર આજનો વિડીયો આજને આજ મૂકી દેવી ને તો એને જ ભેગું નથી થતું. કેમ કે ને ભાઈ વિડીયો એડિટિંગ કરવાનું હોય, એક બાજુ કામ હોય એટલે ભેગું નથી થતું. એટલે એને આજનો વિડીયો આવતીકાલે મૂકીએ એટલે એને રાતે એડિટ થઈ જાય. આવું બધું છે ડાયરો. તો હાલો હવે હે ને કરીએ આરામ ને પછી આના પાસે બધી ખાઈ આપણે પરોઠા ઘરે લાવ્યા ને એ પાસે ગંજી કરવાની હે. વાતાવરણ તો જો હળવે હળવે ચેન્જ થતું જાય, વાદળા ચાલુ થઈ ગયા છે. 5:30 થવા આવી ગયા છે ને હું કરતા ને એક પેલા બે ત્રણ કેરા રહ્યા હતા પૂળા વાળવાના, બે ના વાળ લીધા, એક બાકી રહી ગયો. અને કદાચ તમને દેખાય તો આમાં મિત્રો છાંટા ખરા દેખાય. વરસાદ ચાલુ થઈ ગયો તો અને આપણે ઓલી નીવેન છે ને ઘરે લઈ ગયા, એ ઢાંકી દઈ. અને અહીં ક્યાં મિત્રો મસ્ત મજાની કાંકડી છે, દેશી કાંકડી. કસ્તાભાઈ બોકડે. હા, જો મસ્ત મજાની હે ને. આ રહ્યું છે વાદળ, આમાં સીન છાંટા ખરે અને અહીં ક્યાં છે ફૂલ વરસાદ છે, રેડા મૂક્યા છે બાજુ. ચાલો આપણે હે ને ઘરે કેટલા બે ને ત્રણ ઢગલા હે ને સાઈડના ઢાંકવાના હે, ઢાંકી દઈ ફટાફટ, વળી ભેગું કરેલું બગાડશે.
એટલી નથી કરી છે.
બધા હે ને ઢગલા ને ઢાંકી દીધા, એક વેલકા, એક અહીંયા, એક અહીંયા છે.
તેથી ખમી જાય ને કે આમાં નીંદ થકાઈ જાય.
અને આને મિત્રો કેવું છે, વાદળમાં કાંઈ ઠેકાણું નહીં, ઉપર જો હા ઉઘાડું છે. આ એક નાનું એવું વાદળું છે, એ છાંટા નાખે જેવું.
પેલા આમ રેળા મૂક્યા,
ક્યાં છાંટા પડે છે?
માથે આવી.
જાજુ નહીં આવે, જેવું તેવું આવશે.
જરૂર નથી દાદુ.
હા, ઢાંકી દે એટલે ભેજ ન પકડાય. 7:45 થઈ ગયા છે અને અમે ને ગંજી ખડકતા હતા, બોલો જો અડધો ફેરો હે ને નાખી દીધો હે. અને બાકી જો વંશિકા, સોનું ને નેવ્યા ને શિવમ બધા જો અહીં પડામાં બેઠા. મસ્ત મિત્રો પવન આવે છે ને આ બાજુ જો વરસાદી વાતાવરણ છે.
વરસાદી વાતાવરણ.
આખું આવે વીજળી થાય એમાં ઊંડી ઊંડી વીજળી થાય. બાકી આમ કાંઈ જો હળવે હળવે હે ને વરસાદી વાતાવરણ થતું આવે છે. એવું લાગશે ને તો ઢાંકી દેવું પાછી આપણી ગંજી આવડી.
અમને ગોતી નો
સેવા આમાં સેવન મજા આવે પડામાં. કા સેવા હે ને મજા આવે ને કા? એમાં શિવભાઈ બેસતા શીખી ગયા.
ના ઘરે રો તો રો રો કરે ઈ નહીં.
તો સોનું સામે થોડી જાય. મિત્રો મજા આવે મિત્રો, અહીંયા મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, ઘરે હોય થાવે બધી બાજુથી. અહીં ખુલ્લામાં મજા આવે રમવાની. એ બધા બેઠા છે ને છે. અને જો મિત્રો વીજળી મંડી ગઈ થાવા, જો જોરદાર કેવી થાય વીજળી મિત્રો. આપણે એને ઢાંકી દીધા કાગળ બે ગંજીને, હોલી છે ને જોરદાર વીજળી થાય, જોરદાર. જુઓ જુઓ. હાલો એ આપણે થોડુંક હરખું કરવું છે તો હરખું કરી આવી.
9:15 થઈ ગયા. ગરોળી આટા મારે. આપણે હે ને મિત્રો અગિયારસની કેરી ખાવાની, રસ કાઢવાનો, બરાબર?
કેરી કેદું ના ખાઈ છે 11.
અગિયારસની કહેવાય ને આજ પણ. રસ કરીને કાઢીને બસ ખાવાનું છે આજ.
કેસર કેરી.
કેસર કેરી, કેસર. મસ્ત મજાનો ઠંડો ઠંડો રસ કરીને પછી ખાવાનો હે. તમારે ખાવા તો આવી જઈએ બાજે.
ઠંડો શું કરતા રસ?
હે બાય જો મસ્ત રોટલા બનાવી નાખ્યા ગરમા ગરમ.
મસ્ત. ન ભાઈ.
9:15 થઈ જાય ને આમાં ટાઢો કરતા વાર લાગે. હમણાં બરફનું ગાંગડો નાખી દે એટલે ટાઢો. હાલો મિત્રો, તો મસ્ત મજાનો હે ને રસ થઈ ગયો છે તૈયાર. મસ્ત અડધી ટપલી ભરી બનાવ્યો એટલે ખાધી નહીં તો ટાઢો ટાઢો રસ. આવી જાઓ હવે હેને મસ્ત મજાનો અગિયારસનો રસ કેરીનો વાળવો. કેટલા 9:30 થઈ ગયા મિત્રો, મોડું થઈ ગયું રસ બનાવ્યો હતા. જોકે આપણે ટાઈમ જ આ છે 9:30 વાગ્યાનો.
ગેસમાં લગી તો જાય કરવાની.
આવી ગયા છે મસ્ત મજાની વાળ કરીને થળિયામાં. એટલે જો ઠેકાણે આપણે કલ્પેશને જાય બેઠા. કલ્પેશ તાર પથારી નહીં કરવાની, ગરમી થવા માંડી અહીંયા તો.
કરવાની છે નહીં, મારો ખાટલો લાંબ પડ્યો છે.
હું અહીં પીડી દી રહ્યું હતું પાછળ એ નાખો. હાલો ના તો મિત્રો વરસાદ હરુડ્યો એવો હરુડ્યો એવો હરુડ્યો ને એમ થાય હમણાં આવશે હમણાં આવશે, પણ બધું દેખાઈ ગયું.
હા,
મસ્ત સાંદડા દેખાઈ ગયા, બચી ગયા, બચી ગયા.
બે દી ને આવતા આવતા રહી જાય છે.
બે દી છાંટા આવે ખાલી, છાંટામાં રોડી જાય છે, વાંધો ના આવતો.
જોકે પકાડી તો જાય છે કે રહી હાવ રહી નહીં ગયા, તો કેવાય ખરા આવ્યા હતા એમ.
છાંટા કાલે હતા આજે હતા. મસ્ત સાંદા મામા દેખાય જુઓ. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. હવે હેને મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.